નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત મહાનગરપાલિકાના શિક્ષકોએ આજે પોતાના પડતર પ્રશ્નોને લઈ વિરોધ નોંધાવ્યો હતો. શિક્ષકોએ મહામતદાનનો કાર્યક્રમ યોજીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. સુરત સહિત ગુજરાતના શિક્ષકોની જૂની પેન્શન યોજના લાગુ કરવા તથા અન્ય પડતર પ્રશ્નોને લઈ આંદોલન કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં લડાઈ શરૂ કરી છે. લોકસભાની ચૂંટણી પહેલા પોતાની પડતર માંગણી સ્વીકારવા માટે આંદોલન શરૂ થયું છે, ત્યારે સુરતમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા મહામતદાન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ મતદાન કર્યું હતું. જો તેમની માંગણી પૂરી ન થાય તો તેઓ ગાંધીનગર જઈને વિરોધ નોંધાવશે. શિક્ષકોની માંગ હોવા છતાં પણ હજી સુધી તેને પૂર્ણ કરવામાં આવી નથી. તેને લઈને રાજ્યભરના કર્મચારીઓ રોષે જોવા મળી રહ્યા છે.
આજના મતદાન પ્રક્રિયાની અંદર સુરત કોર્પોરેશનના 4થી 4,500 શિક્ષકો મતદાનમાં જોડાનાર છે અને તમામ મતદાન કરનાર છે.
સુરતમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આક્ષેપ કરાયો હતો કે સાતમા પગાર પંચનો હજુ પણ યોગ્ય રીતે અમલીકરણ કરવામાં આવ્યું નથી. મહિલા શિક્ષકોની પ્રસૂતિની રજાને લઈને પણ વર્ષ 1996થી અમારી માંગણી હજી પૂર્ણ થઈ નથી. જૂની પેન્શન યોજનાથી લઈને અલગ અલગ માંગણીઓ હજી સુધી પૂર્ણ કરી નથી. તેને લઈને આજે 44 જેટલા કેન્દ્રો બનાવીને મતદાન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં આ મુદ્દે ગાંધીનગર સુધી લડત આપવાની તૈયારી કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતની અંદર શિક્ષક સહિત અન્ય કર્મચારીઓ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા અને અન્ય પડતર પ્રશ્નો જેવા કે સાતમા પગાર પંચ મુજબના ભથ્થાઓ જારી કરવા, મહિલાઓની પ્રસૂતિ રજા જે 1996થી બાકી છે એને સળંગ ગણીને એનો લાભ આપવો, એચટાટના બદલી નિયમો એ ઝડપથી જાહેર કરવા, એ સિવાય આ એનપીએસ અંતર્ગત જે 300 રોકડ સ્વરૂપે જે રજાઓ છે એને રોકડમાં રૂપાંતર કરવું, એ સિવાય આપણે મહાનગરપાલિકા, નગરપાલિકા કેટલીક એમાં 4200 ગ્રેડ પેનો પ્રશ્ન હજુ પણ પેન્ડિંગ છે, એ પણ ઝડપથી પૂર્ણ કરવો અને બાકી બધી જે પડતર માંગણીઓ છે એ ઝડપથી પૂરી થાય એ માટે આ આંદોલન કરવામાં આવે છે.
નામ?
મારું નામ ડૉક્ટર દિનેશ વાઘ, રાષ્ટ્રીય સંયોજક, રાષ્ટ્રીય સંયુક્ત મોરચા, સુરત શહેર.
આજે સમગ્ર સુરત શહેરની નગર શિક્ષણ સમિતિની 44 શાળાઓને બૂથ તરીકે ઉપયોગ કરી અને નગર શિક્ષણ સમિતિના 4,500 કર્મચારીઓ પોતાના મત મૂકી અને સરકારમાં રજૂઆત કરનાર છે કે સરકારે સ્વીકારેલી, ભૂતકાળની અંદર સ્વીકારેલી જે શિક્ષકના હકની માંગણીઓ હતી, વિધાનસભા ઇલેક્શન પહેલાં 5 પ્રધાનમંત્રીઓ પ્રધાનમંડળની જે રચના કરેલી હતી પ્રધાનોની, અને એની અંદર જે માગણીઓ સ્વીકૃત કરેલી હતી, એ માગણીઓ પૈકીની મુખ્ય માગણી ઓપીએસ છે, ઓલ્ડ પેન્શન યોજના, એ આજ દિન સુધી શિક્ષક કર્મચારી કે અન્ય કર્મચારીને મળી નથી. એના માટે અવારનવાર કેટલા પ્રકારના કાર્યક્રમો સરકાર સમક્ષ આપેલા છે, પરંતુ છતાં સરકારે આજ દિન સુધી એને સ્વીકૃત કરી નથી. એ સિવાયની કેટલી માગણીઓ છે કે જેને સરકારે આજ દિન સુધી સ્વીકૃત કરી નથી, એના માટે તમામ કર્મચારીઓ, શિક્ષક અને તમામ કર્મચારીઓ આ બેલેટનો ઉપયોગ કરી અને પડતર માગણીઓ અમારી સ્વીકૃત થાય એના માટે સરકાર સમક્ષ મૂકનાર છે. અને આ બધા જ બેલેટ પેપર, સમગ્ર ગુજરાત રાજ્યના બેલેટ પેપરો આવતીકાલે ગુજરાત સરકારની અંદર જમા થશે અને ગુજરાત સરકારમાં આની રજિસ્ટ્રી વિભાગમાં એની નોંધ થશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.